નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી. જો કે એપ્રોચ રોડ પર ઘટના બની હોવાથી ટ્રાફિક રાબેતા મુજબ રહ્યો. અંકલેશ્વરની વર્ષા હોટલ પાસે યુ ટર્ન લેતી ટ્રક ખાડાને લઈ પલટી મારી જવા પામી હતી. યુ ટર્નના એપ્રોચ રોડ પર બનેલી ઘટના હતી. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાજપીપળા ચોકડી નજીક આવેલા વર્ષા હોટલ પાસે આવેલ હાઈવેના યુટર્ન પાસે આજ રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. કોલસા ભરેલી ટ્રક યુ ટર્ન લઈ રહી હતી, તે દરમિયાન એપ્રોચ રોડ પર પડેલા ખાડાને લઈને ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જવા પામી હતી અને રોડ સાઈડ પર પટકાઈ હતી. સદનસીબે ટ્રક ચાલકને નાની મોટી ઈજા સાથે આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે ટ્રાફિક પોલીસ સ્થળ પર દોડી આવી ક્રેનની મદદથી ટ્રક ઊભી કરવાની કવાયત શરૂ કરી હતી. તો મુખ્ય માર્ગથી અડીને આવેલા એપ્રોચ રોડને લઈને ટ્રાફિકના અવરોધતા પોલીસે રાહત અનુભવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.